ગઈ તારીખ પાંચ જૂન બે હજાર પચીસ ના રોજ અમરોલી પોલીસ સ્ટેશન ખાતે ભરપૂર ચોરીનો નો ગુનો નોંધાયેલ હતો જે ગુનો ડિટેક્ટ કરવા માટે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા તે દરમિયાન આ ક્રાઈમ બ્રાન્ચની ટીમને માહિતી મળતા આ ગુના માં સંડોવાયેલ આરોપી મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયા ગુનો આચરતી વખતે ઉપયોગમાં લીધેલ મોટરસાઇકલ લઈને સિંગણપોર થી રાંદેર કોચવી થઈ રાંદેર તરફ જનાર છે જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રાંદેર કોચવી નજીક સિંગણપોર તરફ વોચ ગોઠવીને તપાસમાં હતા દરમિયાન બાતમી મુજબની મોટરસાયકલ આવતા તેને અટકાવવા જતા પોલીસને જોઈ સતર ઈસમ પોતાનું બાઇક મૂકી સિંગણપોર તરફના તાપી નદીના પાળા તરફ દોડી જઈ તાપી નદીમાં કૂદી ગયેલ અને તરતા તરતા તાપી નદીમાં જાડી જાખરામાં સંતાઈ ગયો હતો ત્યારબાદ ફાયર બ્રિગેડ તથા ક્રાઈમ બ્રાન્ચની ટીમ તેમજ ડ્રોન ટીમ સાથે બોટમાં બેસી ઓપરેશન હાથ ધરવામાં આવેલ હતું ડ્રોન કેમેરાથી સર્ચ અભિયાન શરૂ કરવામાં આવેલ જેમાં અઢી ત્રણ કલાકની ભારે જહેમત બાદ ડ્રોન કેમેરાની મદદથી સદર ઇસમની શોધી કાઢવામાં ક્રાઈમ બ્રાન્ચની ટીમને સફળતા મળેલ છે બ્યુરો રિપોર્ટ સુરત